એ ભાઈ, ભેંસ વેચવી છે.
હા. અલ્યા, ગરાક મર્યો હતો હારો હતો, ભેંસ ને ઠપકારી તો મારો તાવને.
હા, ઓલો હાલે હવે તો ટુયો નથી આવતો.
તું એ શીખે ક્યાં જો, હમણે દેખાતો નહીં તુયો હોય મારો બેટો.
હમણાં આવતો જ હશે ટુયો તો.
હોવે, તુયો હમણે ક્યાંક આયો કાયો.
પાંચ દાડે એક આંટો મારે છે ને. કાંક નવા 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 સમાચાર લઈને આવતો હોય છે.
હા, આ પાંચમો દાડો થઈ ગયો. હોવે.
હા, શું ભેંસ વાળા ઊભા થઈ ગયા?
આ ભેંસ વેચાબી છે.
એટલે વેચવી વેચવી છે. ગરાક તો છે મારી પાસે.
તો હડતાલ લાય.
પણ તમે ભાવ શું ભાવ?
ભાવ તો કેટલા તું?
આના 80 આવે ગણાય.
હા, 80 પોહાય. હા.
80 તો ના પોસાય, ગરાક તો 60 માં ના. એ કાં સાડે 7 લીટર કાઢે.
હા.
હું સ્કૂટી ના આવું. હા તો હા, હું આવું રૂ પાછો કોઈને હાલતા નહીં. કોઈ
હા, કોઈ ના હાલે, હટાવતો.
તમારે 1000 રૂપિયા મળે.
હા હા, તું લે. હે,
તું તાર 1500 આલશે તો 15.
અને પાછા 1 લાખ
હા, રેડી રેડી.
પૈસા કેશ.
હવે રેડી તમારી ચાલ.
હા યાર, હવે તો ને સરે થાય જાય સરે.
ભાઈ, હવે આપણે ક્યાં સાલ લેવા ના? એટલે ભાઈ, હમણાં ઈચ્છા હતા ભેંસે નહીં મળતી.
ઓય, ભેંસે નહીં મળતી લેવી છે એટલે ટુયન મેં કીધું જ તું.
એટલે તું 5 દાડા તો મારે આવશે.
આ દાવ શીરો આ દાબાનું કેતો તો.
હે, શું વાત કરો તા?
એટલે આ આયો ને ટુયો, આયો ટુયો.
એટલે બેહાર બેહાર.
હા દે, આપણે એક ભેંસ લેવી હતી.
હા, ભેંસ તો છે પણ લાખ કિંમત કર.
તો દેખો ક્યાં જવાનું?
200 આતા જ આવું તો સારી.
તો હડો,
એટલે રિક્ષા લઈને આવશે ફરવા.
હાલ જ.
રિક્ષા લઈને જાશે.
રિક્ષા ના હમે પૂરું.
એટલે તો ડાલું લઈ ધડો, તારી બનું હનું આલી આવે, ભેંસે દોઈ આવે.
હા, તો દાલ લઈને. હા, મને 50,000 કીધું.
પૈસા.
એટલે ભેંસ ચેવડી મોટી છે એટલે 50,000 બનું.
ભેંસ તો મોટી.
ડાલમ નહીં હમાય કે આ છે લઈ.
દાલમ હવાઈ જાય છે, આઈ છે નહીં લઈ જાવ.
એવું છે તો હેડો, આપણે બનું તો આવતા ભેંસ ને જોતા આવો.
હા, હવે પેલા દેશી આવો ચીવી. ચાલો ભેંસ લઈ આવો.
એટલે તું હજી કેટલું શેટું છે?
એટલે નહીં શેઠું, હવે તો આ આવ્યું. એટલે આ.
અલ્યા, ભેંસ વેચાણી હોત તો હારું હતું. લાઈટ બિલ આવ્યું છે ને હવે બિલ ને બધું ઉપાડીને જાતા રહે છે. એ ભાઈ, આયા આયા ગરાક કોઈ સુયો બોલાય કે ના બોલાય આજે?
હા, તું તો આવે જ છે.
હા,
50,000 તો કોનું નહીં આવે મુઈ.
50,000 બોણ તો હારું હડો.
તો આપણે લાઈટ બિલ તો એવો તો હો રાત રહેશે.
હા, આ ભેંસ નહીં છે. હા, આપે કામ થઈ જાય.
હા, અને 50,000 બોનું અને એના 80,000 તું એને 1000 રૂપિયા ફોન આવશે પરો.
હા હા હા, હોવે, એ કમ્પ્લીટ. હોવે, તું એ નતા રૂપિયા દાદો ને બધા આ તો હવે હાથે સાઈડમાં કે.
હા, આપણે ક્યાં ઘણા હાલવા
હા હા, તો હજી હું પાણી પીતો હો. હા,
એટલે પૈસા આલે પણ પાણી ઉતરશે નકે તને વિચાર આયા કરશે.
એટલે હોવે, તો સુધી
તો ઘરે હવે તો આવતા દેશે.
હોવે, તો સુધી હટાવે સારું પીવું નહીં.
હજી તું એ લમણો નહીં વાર્યો.
લે તુયો હમણાં તો જો છે શું નમોલા વાળે બોલાઈને આવે તો બચારો આવે.
તો હારું હટ બોલાઈને આવે સારું.
હવે લે તું આ થોડું સાઈડમાં કઈ. લે
એટલે એ ઓલો ગારામ લાગશે, પાડો છે, ફરફોળ છે.
એ ભાઈ તુયો આઈ ગયો, તુયો આઈ ગયો.
આવી ગયો તું?
ત્યાં જોઈ લે ખાલી.
ત્યાં ભેંસ તો હારી, ભેંસ તો હારી છે.
હા,
એ ઈ પાથરું નહીં પહેરાવાનું, પાસે લઈ જવાની છે
આ ત્યાં
એ ડાલુ નહીં લાય.
રિક્ષાડી.
અલા આ દોરી લઈ જાશો.
રિક્ષાડી નહીં હમાય
એ આ બોલતી નહીં.
ના રે કે.
ઈ રે કે
હું બોલે ઈ રે કે
મેં કીધું બોલે. આ દૂધ કેટલું આલે?
હા
એ કંકળ 8 લીટર કાઢે છે.
હા
એટલે કેટલું કહેવાય?
એટલે હાથ બઈ
હે
હાથ ભાઈ.
ના બધું 45 લીટર કાઢે છે.
તો
હા,
એટલે બધું છે કેટલું
4 845 લીટર.
કેટલા માટલા ભરાય?
હા, માટલા હાથ માટલા
હા,
હે શું છે?
ભાઈ.
શું છે?
હાથ માટલા
હા, ભેંસના ગળા ગયા છે તું.
હે અને કેટલી કિંમત?
હા, કિંમત તો હવે તું યો કે છે.
લાખ રૂપિયા કે?
લાખ કે?
હા,
અલા તો છે તારી હજાર આ એક આંખો તો બગડેલ છે અને આ શેકડા તો તારી હજાર આલો, તારી હજાર માં આલો ને તો એનો હું તમને બીજી ભેણ બતાવું.
તો નહીં આલે.
તારી હજાર આલો.
તો આપણે બીજી લઈશ.
એ એ
આ એક આંખો તો બગડેલ છે.
તો બીજી લેશે હાડો.
હાલો,
એટલે તું યા શું છે આ બધું?
ના ના આ શું છે?
ઓલા 2 લાખ પેરની કાન મુનો.
ના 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 ભાઈ તું જા હમણાં આય તને.
એટલા પાંચ
બે 2000 હાલવાના છે ને, એટલે હજાર હજાર ને ના ના 2000 હાલવાના છે ને, હજાર હજાર રૂપિયા લેશો.
2000 નું શું આપણે 2000
એટલે હા, શું સમજાવો છો?
અલા કાંઈ નહીં તો.
કાંઈ નહીં તો ના કહેવાય કીધું.
અને એક માટલે હાથે અપરે હું મને આલ્યું, હું 1 લાખ ને 70,000 આલો.
હવે
પણ અમારે તો 14 છોકરા.
તો શું પણ 7 લીટર એક આંખો લે, પણ તમારો છોકરો તાપશે ને 7 લીટર તો
હા, એ કહું ને, અમારે તો 14 છોકરા છે.
ચાર છોકરા પણ માટલા ભરાય છે, તાપશે શું?
એ તો થાપી જાય છે.
વિચારો
અમારે તો એક છોકરો એક માર
આ ક્યાં ગામ ના તો
પડતા ના.
તો હારી હતી. થોડા સેંકડા નથી દેખાતા. હા,
એટલે આવડા તમે નહીં પણ
માથું ઓલે પણ થોડુંક બગડે છે.
એટલે ઘર ધણી તમે કાં સમજાવો આને.
એટલે આ તું ભાઈ સમજો રે, તને તને પાંચ પછી તને આલ છે.
2000 આલો. હારું હારું હારું.
એટલે તમે હાથમાં સમજાવવા મળ્યા.
ના ના બે હારી છે ઈ તો
હે ભાઈ, હા ભાઈ, આ ભેંસ તો સારી છે. લે 5 5 છે, તમે દેખો દેખો હરકે દેખો 5 5.
ઈ તો હોય કરે.
લે આપણને કેટલા હાલવાના?
એટલે ચાલ
1 લાખ? 1 લાખ, 1 લાખ.
ઓય 1 લાખ.
કાલી રિક્ષાડી લઈને આવો અને ભરી દો.
હા ભયા, આ હવે 1 લાખ ક્યાં થઈ જાય?
આપણે તો એસી માં તો કિંમત કરી,
હા, એ શું કરી?
આપણે તો ફાયદો લાઈટ બિલ ભરશે.
હા, ફાયદો છે.
હા, કાલી રિક્ષાડી લઈને આવો, ભરી દો.
હા હા,
ના, રિક્ષા નહીં હમાય, ડાલ લઈ જાવ.
તો ડાલો લઈને આવો, ભરી દાદો.
હા રેડો, હવે બન વાલતા.
હવે હા, બોણું હાલતા લાવ.
બંધ માલ કરો.
બોણું લાવ બોણું.
100 રૂપિયા આલો, 100 રૂપિયા
આ બોનું ક્યાં?
હું આલુ.
આલો પર 100 રૂપિયા આલો પર.
લાવો તમે.
ના ના, 200 રૂપિયા આલો.
ના, 100 રૂપિયા આલો પર મુકુ
બસ ચાલો.
લાવ.
100 આલો ઘણાય.
યા ભાઈ ઓના ઓળે થયા
હા
એ બીજી ભેંસ કોઈને હાલતા ના પાહી આલી.
વાત.
હા હા
યા ભાઈ
હા
200 તે 200. યાને હો તું રાખ ને હો હું રાખું.
ઓય વાપરવા તો કોણ થઈ ગયા તો
એ કાઢી લે, અત્યારે ભેંસ લઈ જવાની. હમણાં ડાલું લઈને આ બેનું છે અમને.
દાલ ભરી દે દાલ. તું છે બુડા આગળ આગળ નથી હમણાં.
પાસે ભાઈ આપણે ભાઈ ઓરો આઈને પીલો આપણે ભાઈ પછી આપણે શું કરશે ખબર?
હા
કે હવે અમારે ભાઈ બે નહીં, મારા મોટો ભાઈ ના પાડે હેરો
હો મા મા
હા, શું તું યાર?
ઓય
કે નથી આલવી.
અને શું છે તું યાર?
હા, પૈસા ક્યાં પાછા આલો?
હા, એ તો કાંઈ નહીં,
શું છે?
કઈ નહીં, તો અમારી વાત હોત
પણ
એ તો અમારી વાત.
200 રૂપિયા નહીં પોહાતું?
પોહાય છે, અમારે કમ્પ્લીટ પોહાય.
અમને તો પોહાય છે કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો રેડી રેડી.
હવે ભાઈ તમે તમારા ઘરે જતા રહો.
હવે આ બીજા
અને 15 લઈને
હવે આ ચાર ભરવા આવો.
હવે પમદારે આવો
આવો, 15.
હા.
અને પૂરા પૈસા લેતા આવજો.
1 લાખ લેતા.
હા,
હા હા હા, લેતા આવજો.
હેડો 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 તું યાર, તું યાર.
હેડો ભાઈ.
યા તારી થેલી છે.
એ
આ તો 20,000 મળી છે. અમે તો 80 કીધા તો ની હો સમજાવે. વાંધો નહીં, હેડો આપણે 20,000 મળશે.
એટલે ભાઈ બોતું પડે. એટલે ભાઈ ભાઈ એ ભાઈ તમને લાખમાં ના પોહાતું હોય તો 2 લાખ આલજો.
ઈ નહીં, એ લાખમાં.
એટલે ઉપર ખસ, એટલે લાખ માં નહીં, એટલે હાલ તો પર પાછું તો નહીં ઉપર તમે વાળી જતા.
ભલાવો ભાઈ, અમે બીજી લેશું, અમારે મળી રહેશે.
ના ના ના, એવું ના કરે.
તું ટાઢો પૈ તને પૈસા ખોરાય.
આ તું
ના ના, રેડી છે, રેડી છે, રેડી છે, હા રેડી.
તું તું હલવા તો નહીં પાછો.
ના લે, તું યાર પૂરા ભેંસ ગોતે
ના ના
તું એ પાવ હલવાય તો ભાઈ સબસી.
કોઈ ગોતતું તું યાર ગોતે કોઈ ગોતતું
ના ના, તમે આ ભેંસ પાછી મારે છે, ઘણું ના કરાય.
આ ભમયા વગર નહીં મેલો પાછો તું યાર તો.
ઓવે, હું તો પાવ કમાવું.
ગારામ પાછો ફેરવી.
એટલે હવે આ તો ના તાલો પોટલો મોઢામાં ખલાઈ કરો.
હા,
એ
ઓય
તમે ખાવ
એટલે તું ખાનો મને હમણાં એને તને તને ભેંસ ને તને.
હા રે, હેડો અમે કાલ દાલ
હા, વાળો કાલી આવો તો
હા,
કઈ પંદર પછી આવજો.
પમદાર.
તો પછી ભેંસ તો હારી હશે ને.
ભેંસ તો હારી દે તું યાર, ભેંસ તો કઈ હારી છે.
ભેંસ એક નંબર શું?
હોય, અને અમે બન વાળીને આયા છો.
હા, બાનું તો ઈ તો કોઈ નહીં હાલે, ઈ તો અમારે ઓળખીતા.
હવે ના કોઈ ઓલા પાસે આલી જાય અમારા 2 લાખ રૂપિયા ખોટા.
હા,
તું કઈ દાળમાં કાળો લાગે ને તો તું મર્યો.
મારું બેટું ભેંસ તો કઈ હારી નહીં, મારા બેટાને ફોહલાયા પરો.
એટલે શું કે છે એમ હેડ ને
ખાલી મારે મગજ એવું થઈ ગયું.
તું પાછો હલવા એવો નહીં લાગતો.
તું ના તું યાર માર તો ખબર છે
ના ના, અમુક મારે મગજ એવું થાય.
અમે કર અત્યારે ફ્રેશ છે.
ના ના, હા તારી થઈ.
હાર તો તું જા બસ આવા પૈસા ઉપાડવા.
તું તાર તાર ઘરે જા.
હારું આજે તું
મજા વાળી પીવા આવી પછી.
હારું તું જા.
એ હાથી હું તું મારું મન તો ના કે હું પાછા બોલે.
હા ભાઈ, તને નથી કઈ આલવાનું, નથી કઈ.
એટલે એટલે
એ વાત લે, આલે તને પૈસા આલો તો તું વાત રાખ, કહેતો નહીં એનો તો પચા તો ઘણા થાય પણ હા તારે આવે એટલું ઘણું
પણ 50 રૂપિયા પણ હું 200 હલા રંગ એટલે ઊભો નહીં, ઉપર ઉપર તારું લાકડું લેતું તો અને આમ દુવા જે છે કામ થાલું છે હે તો તમારે તો લાઈટ બિલ ભરાઈ જાય છે સારું
થાતું છે નથી. હા હા, અને આ ના ઓલી મોજી છે તને ખબર 15,000 ની.
અંદર ને 1
હા
યા ભાઈ પાના નહીં,
લાખ
હા,
તું થોડોક બેરો છે ને એટલે હપલ્યું નથી.
તો કેટલા?
અને 1 લાખ એમાં
ખાલી ભાઈ 10,000 માં માગી હતી.
અને 1 લાખ માં એટલે ઈ હારું હારું હેડો, ઈ તો કાલી મોય
હું ઓલે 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 ટીયન તો 1000 રૂપિયા ફૂગ
આયો.
હે ન કે પૂરો નતો ફોન તો તું યાર
તું એમ તો હજાર હજાર ના.
તું યાર મારા તો મેલવી હતી.
હારું હાડો, એ કાલની પમદાડે હું દારૂ નવરાઈ.
હારું.
પછી આવી તમારે હેડી જાય.
હારું હારું.
અને વાત છે ઈ રે કઈ લાંબી માથાકૂટ કરે ને તો ટવકો પાડું દાવ દે. હાડો, હવે આપણે કરી.
ભાઈ, આ ટીવી ચાલે 50 વાળી પીવે.
હા. એટલે શી ખબર આપણને પીન પા હલવાયા નહીં ને.
પી ન થાય.
એ શી ખબર, અત્યારે એમ કહેતો હતો કે હું એક નશો ચડાવતો હું, એક પીતો હું.
તો પછી હલવાયું ના.
એ શી ખબર.
પછી આપણે લેવી છે.
શું?
બસ.
ભેંસ તો લેવી તો પડશે ને, તું યાર તો આપણે થાપ આવશે.
હા, એક છોકરું એક માટલું પી જશે તો સારું નહીં આપણે. હાલો તો પૈસા ઉપર.